રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. તો આજે આપણે જે વાત કરવાની છે એ અમારા આ તળાજા તાલુકાના અને મહુવા તાલુકાના ભાવનગર જિલ્લાના ખેડૂતોનો ખાસ હાર્ડ પ્રશ્ન હતો અને કમેન્ટ્સમાં કીધું હતું કે હિતેશભાઈ, તમે તો જીરાની વાહે પડી ગયા છો, પરંતુ અમે ડુંગળી માટેની કળી બનાવી છે અને એ કળીમાં હવે કયું ખાતર નાખવું, ઉગાડી તો દીધું છે, તો એના માટેની તમે અમને માહિતી આપી દો અને કઈ ફૂગનાશક દવા વાપરવી છે અને કઈ જીવાત માટેની દવા વાપરવી છે અમારે, તો એ દવા વિશેની માહિતી તમે અમને આપો. તો મારા બાપ, આ વિડીયો મારા બધા જ એ ખેડૂત મિત્રો માટે છે કે જેને અત્યારે કાળું બી સાટ્યું છે, રોપ કર્યો છે, કળી બનાવવાની છે, કાંજી બનાવવાની છે, એ બધા ખેડૂતો માટેનો છે આ વિડીયો. તો આ વિડીયોની આપણે શરૂઆત કરીએ એ પહેલા આપણે વાત કરી દઈએ કે જે ખેડૂત મિત્રોએ આપણી ચેનલ ઉપર નવા હોય, સબસ્ક્રાઈબર ન કરી હોય, તો ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે. બરાબર છે? કેવી રીતે? તો કે ભાઈ આ રીતનો આપણો વિડીયો આવતો હોય 7 વાગે, બરાબર છે? આ રીતનો આપણો વિડીયો આવે ને 7 વાગે, તો જો અહીંયા સબસ્ક્રાઈબ લખેલું છે અહીંયા, બરાબર છે? અહીંયા એટલે સબસ્ક્રાઈબ લખેલું છે ને, અહીંયા દબી દેવાનું સબસ્ક્રાઈબ, વહી ગયું, દબાઈ ગયું એટલે વયું જાય સબસ્ક્રાઈબ, એમાં કાંઈ ઉપાધિ કરવાની નથી. કેમ વહી ગયું મહેમાન બધું આ? હા, જો અહીંયા અહીંયા સબસ્ક્રાઈબ લખેલું છે ને આ ગોળ કુંડાળામાં, બરાબર છે? જો અહીંયા લખેલું છે અને આમ દબી ગયો એટલે અમારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાહે અને તમને બધા જ પાકની વિશે માહિતી મળી જાય મારા બાપ. કારણ કે આપણે માહિતી દેવા માટે બેઠા છીએ ખેડૂતોને અને આપણે કાંઈ કોઈ કંપનીનું પ્રમોશન કરીએ એવું કાંઈ નથી, કારણ કે આ દઈ દો ને હુકાઈ જાય પેલા પછી આ, બરાબર? લ્યો, વાહ ભાઈ વાહ, સરસ. તો હવે જે ખેડૂત મિત્રોને ખાતર નાખવાનું છે, પેલા તો ખડ બાળી દીધું છે બધા ખેડૂત મિત્રોએ, ટરગા સુપર અને ગોલ નાખી અથવા તો વનકિલને સમરસ નાખીને અથવા તો ડેકલને સમરસ આપી અથવા તો વીપ સુપરને ગોલ નાખી હોય અથવા તો હકામાને ગોલ નાખ્યું હોય, તો આ ખડ તમે કાઢી કાઢવી અને પછી જે તમારે દવા નાખવાની છે, ખાતર નાખવાનું છે નીચે, તો એની માહિતી આપી દઈએ. તો ધાનુકાનું માઇકો રાજા છે, એમાં ધાનુકાનું માઇકો રાજા છે, બરાબર છે? જે IMO તો આવે છે પણ HYT micro રાજા આવે છે, જોઈ લેજો કાકા, એગ્રીનોસ HYT IMO તો આવે છે કારણ કે ઓર્ગેનિક મટીરિયલ છે, બરોબર? પણ HYT આવે છે ધાનુકા કંપનીનું માઇકો રાજા, વીઘે 2 કિલો આપવાનું છે. હજર મૂળિયા થઈ જાય મોટા ભાઈ, આ પાળામાંથી ઓલા પાળામાં મૂળિયા નીકળે ને તો જ બકે. બીજું સલ્ફર આપવાનું છે 90%. તમે ફર્ટિલિન લ્યો, રીપ વાળાનું સલ્ફર લ્યો, સલ્ફર મિલનું સલ્ફર લ્યો, કોઈ બી કંપનીનું તમે સલ્ફર લ્યો, વીઘે 2 કિલો લેખે તમારે સલ્ફર આપવાનું છે. અને સાથે ઓમકાર કંપનીનું ઝીંક પ્લસ જે આવે છે વીઘે 5 કિલો આપવાનું છે, જેને મિક્સ માઇક્રોન્યુટ્રન ફર્ટિલાઇઝર કહેવામાં આવે છે. ગુજરાત સરકાર માન્ય કરેલ ગ્રેડ અનુસાર micro fertilizer soil application number 1 grade number 5. હવે કઈ કંપની તમે લઈ શકો છો?
આ ઓમકારનું આવે છે, મલ્ટીપ્લેક્સનું આવે છે, વનિતાનું આવે છે, એરિસનું આવે છે, ઇફકોનું આવે છે. આ તમે કોઈ કંપનીનું ઝીંક લઈ શકો છો. જે મેં તમને ટોપ 5 કંપની કીધી છે, એમાંથી સલ્ફરની જે 4-5 કંપની આવે છે ટોપ 5, એમાંથી તમે આરામથી લઈ લેવાનું. અને આ જે માઇકો રાજા આવે છે ધાનુકાનું, એ ધાનુકાનું માઇકો રાજા, ઇન્ડો માઇકો રાજા આવે છે, એક્ટો માઇકો રાજા જે આવે છે ને, એ એક્ટો માઇકો રાજા આપણને 20 થી 22 દિવસે ગણ આપશે, 25 દિવસે તમને સારું રિઝલ્ટ મળતા હે. અને ઇન્ડો માઇકો રાજા છે એ તમને 8 થી 10 દિવસની માલિપા જબરદસ્ત અને જોરદાર તમને પરિણામ જોવા મળશે. મૂળિયા થકી તમને જોવા મળશે, એનો ગ્રોથ તમને જોવા મળશે, એના પાંદડાની કુમાશ અને કુણાશ જોવા મળશે તમને, એમાં રોગ પ્રતિકારક શક્તિ વધારે વધી જાય, કારણ કે તમે એને બધો ખોરાક આપી દીધો છે, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેડિપ્લોડમ અને સલ્ફર એક ફૂગનાશક તત્વ પણ ગણવામાં આવે છે અને માઇક્રોન્યુટ્રન એલિમેન્ટ્સ તત્વ પણ ગણવામાં આવે છે, બરાબર? તો તમે એ પણ આપી શકો છો. બીજું, એટલે આ ફોન ફ્લાઇટ મોડમાં છે તો કેમ આવે, બરોબર? પછી માઇકો રાજા છે ધાનુકાનું છે, એ તો મેં તમને કહી દીધું છે. નાખવાનું કેટલું છે? માઇકો રાજા તમારે આપવાનું છે, એમાં તમારે માઇકો રાજા તમારે આપવાનું છે, તમારે એનો ઉપર નેટ બંધ કરી દઉં, બરોબર? માઇકો રાજા તમારે આપવાનું છે વીઘે 2 કિલો લેખે, સલ્ફર આપવાનું છે વીઘે 2 કિલો લેખે અને ઝીંક આપવાનું છે વીઘે 5 કિલો લેખે, બરાબર છે? તો આ થઈ ખાતરની વાત. હવે ઘણી વખત ખેડૂત મિત્રો કહેતા છો કે ભાઈ આ અમારે કેવી રીતે આપવું, તો યુરિયા લઈ લેવાનું 8-10 કિલો, એને હારે મિક્સ કરીને નાખી દેવાનું. તો ઘણા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન છે કે ભાઈ ઓગળ છે તો, અરે ઓગળે તો તાપડામાં ઓગળવાનું છે ને, એક બકડ્યું ધૂળી નાખી દેવાની, પછી હેળવેલ કરી નાખવાનું, એટલે બધું માથાકૂટ મટી જાય અને નાખવાનું તો આપણે જમીનમાં છે, મળી જાય. હવે જે ખેડૂત મિત્રોને થ્રિપ્સ હોય રોપની માલિપા, તો એ ખેડૂત મિત્રો ખાસ કરીને તમે પોલિથીન સી હોય તો 30-35 ml નાખી શકો છો. નાગાર્જુનનું પ્રોફેક્ટ સુપર આવે છે તો એ તમે 30-35 ml નાખી શકો છો. એથી વધારે જો ફૂગ આવે તો ધાનુકા કંપનીનું ફેક્સ આવે છે ફિપ્રોનિલ 5%, તો એ તમે પંપે 30 થી 35 ml નાખી શકો છો, અથવા તો વારાફરતી છંટકાવ કરવાનો. એક વખત તમે પોલિથીન સી આપો, એક વખત ફેક્સ આપો, ફિપ્રોનિલ કોઈ બી કંપનીનું સારું તમે તાર લઈ લેવાનું. એ નાખ્યું હોય તો એક વખત તમારે પ્રોફેનોફોસ તમ તાર નાખવાનું, એમાં કાંઈ ઉપાધિ નથી. ફૂગનાશકની મારી પાસે વાત કરીએ ને ખેડૂત મિત્રો, તો ખાસ કરીને તમારે ફૂગનાશકમાં વેંગાર્ડનો તમે ઉપયોગ કરી શકો છો. શું કામ? કારણ કે એઝોસ્ટ્રોબિન 12.5% આવે છે અને ટેબુકોનાઝોલ 12.5% આવે છે. જે ટેબુકોનાઝોલ આપણે બાયરમાં પણ આવે છે ને, ફોલિક્યુના નામથી આવે છે, નેટિવોના નામથી આવે છે, પછી બાઉન્સરના નામથી આવે છે, બોનસના નામથી આવે છે. તો એમાં ટેબુકોનાઝોલ આવે છે, આમાં ટેબુકોનાઝોલ છે, એઝોસ્ટ્રોબિન 12.5% છે. તો આપણે <clears throat> એમિસ્ટારનું આવે છે, સિજન્ટાનું એમિસ્ટાર આવે છે, ધાનુકાનું ગોડીવા નામથી આવે છે, પછી અદામામાં કસ્ટોડી આવે છે, એમાં પણ એઝોસ્ટ્રોબિન આવે છે. તો એ બંને તાકતવર ફૂગનાશકો જે છે ટેબુકોનાઝોલ અને એઝોસ્ટ્રોબિન, સ્ટ્રોબિન ગ્રુપના અને ઝોલ ગ્રુપના બંને જે ટેકનિકલો આવે છે, જે early blight, late blight, tip blight, powdery mildew, downy mildew હોય, પછી પર્પલ બ્લોચ હોય કે પછી કોઈ બીજો રોગ હોય જાંબલી ધાબાનો, તો બધા રોગોની માલપા સારું એવું કામ આપશે. તો જે ખેડૂત મિત્રોને આ માહિતી સારી લાગી હોય એ ખેડૂત મિત્રો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને નવી માહિતી માટે તમે અમારા વિડીયોને જોતા રહો ખેતી કા સાગરમાં. રામ રામ, જય જવાન, જય કિસાન. હર ખેડૂત મિત્રો લખજો કમેન્ટ્સમાં જય જવાન, જય કિસાન.